पॉजिटिव एनर्जी है या नेगेटिव एनर्जी है।
नींबू जो है हेल्दी नींबू होना चाहिए, मतलब अच्छा नींबू होना चाहिए, फ्रेश। वो नींबू लेना है, उसको जो है अपने ग्लास के अंदर डालना है, पानी के ग्लास के लिए, पानी टैप वाटर भी चलेगा। उसके अंदर डाल के जो है आपने चेक करना है कि वो जो है नींबू फ्लोट कर रहा है ऊपर या नीचे बैठ गया दलदल। अगर वो नीचे बैठ जाता है तो आपके घर में हंड्रेड परसेंट, नाइन्टी नाइन नहीं बोलूंगी, हंड्रेड परसेंट आपके घर में कुछ ना कुछ हुआ हुआ है।
मतलब इंस्टेंट या थोड़ा टाइम वेट करना है, कैसे?
थोड़े टाइम वेट करके भी इंस्टेंट भी बैठेगा। जिनके घर में ज्यादा पावर्स होंगे उनके घर में तुरंत बैठ जाएगा, डालते ही बैठ गया। जब नींबू जो है नीचे बैठ जाए तो आपने करना क्या है, आपने एक मुट्ठी नमक लेना है, खड़ा नमक, रॉक सॉल्ट, पूरे घर में वार देना है, तो फ्लश आउट।
वारना मतलब कि?
वारना मतलब घुमा देना पूरे घर में, आप हाथ में लेके बस घुमा देना, जैसे हम नजर उतारते हैं उसी तरीके से लेके अपने घर की नजर उतारनी है, उसको फ्लश आउट कर दीजिए, किसी भी टैप के नीचे रख दीजिए।
अच्छा, हाथ में लेके बस पूरा हाथ में घुमा दो। ठीक है।
और उसको जब आप कर रहे हैं तो उसको देखना नहीं है नमक को।
વર્તમાન સમયની અંદર સોશિયલ મીડિયામાં એક આધુનિક અંધશ્રદ્ધાની વિગત બહાર આવી છે. તેમાં લીંબુ છે એ કાચના ગ્લાસની અંદર ઉપરથી મૂકવાનું, જો તરે તો તમારા ઘરમાં સકારાત્મક પોઝિટિવ ઉર્જા છે, નીચે બેસી જાય તો નેગેટિવ ઉર્જા છે. આવું એક નવું તૂત ચાલુ થયું છે. આ તૂતનો વિજ્ઞાન જથ્થાએ પર્દાફાશ કર્યો છે અને જે હકીકત જણાવવામાં આવી છે તે માત્ર ને માત્ર લોકોને ગુમરાહ કરવા માટે નવડે માર્ગે વારવાનો નિમ્ન પ્રયાસ છે, તેને jatha વખોડે છે. આ જે લીંબુ છે અને તમને નેગેટિવ પોઝિટિવ ઉર્જાની વાત કરવામાં આવે છે તે તમારે ઘરની અંદર તમારે ચારેય બાજુ ફેરવવાની, તેની સામે તમારે નજર નહીં નાખવાની. જો નજર રાખો તો તમને પાસે તમને નજર બેસી જશે અને તમને નકારાત્મક થશે. આવી બધી હકીકત મૂકી અને ડરાવવાનો, ભય ફેલાવવાનો પ્રયાસ કર્યો છે. વિજ્ઞાન જથ્થાએ પોતાની ઓફિસની અંદર આ પ્રયોગ કર્યો. ત્રણ ગ્લાસની અંદર કર્યા તો એમાં બે ગ્લાસની અંદર બબે લીંબુ મૂક્યા, એક તરે છે અને એક છે એ નીચે બેસ તળિયે બેસી જાય છે. તે એક ત્રીજો છે તે માત્ર તળી. એક જ ઓફિસની અંદર ઉર્જા બાબતની નેગેટિવિટી પોઝિટિવ વાત છે, બે અલગ અલગ તમને પ્રયોગ જોવા મળે છે. એનો મતલબ છે વાહિયત વાત છે, એમાં કોઈ સત્યતા નથી. લોકોએ હવે અવળે માર્ગે વળવાની કોઈ જરૂર નથી. આવા લેભાગુઓ ધંધે માર્ગે વારી લોકોને કર્મકાંડ ક્રિયા તરફ વાળે છે અને એને પૈસા પડાવવાનો એક ધંધો ચાલુ કર્યો છે. તો આ ધંધાની અંદર એને બહિષ્કાર કરો, એને લપડા કાપો, એ તાતી જરૂરિયાત છે. અમે પ્રયોગ કર્યો તેમાં માત્ર ને માત્ર તમે એક મર્ક્યુરી પારો આવે જે આપણે થર્મોમીટરમાં આવે છે તે અમે લીંબુની અંદર રાખી દેવામાં આવે તો એ ગમે એટલું મોટું વાસણ હોય કે ગમે એવડું કદ હોય તો પણ એમાં તરે છે. પરંતુ પણ આ જ રીતે તમે બે લીંબુ તમે હેલ્ધી રાખો તો એમાં બે જ લીંબુના જુદા જુદા તમને પ્રયોગ જોવા મળે છે. એક તળિયે બેસી જાય છે અને એક હવા તળે છે, ઉપર તરતું હોય છે. તો એનો મતલબ એવો છે, સકારાત્મક નકારાત્મક ઉર્જાની વાત કરી, એને છેદ ઉડે છે. તો લોકોએ સાવધાન રાખવું જોઈએ. ખાસ કરીને આવા ધાર્મિક ત્રણ ચાર મહિના છે તેમાં આવા નવા નવા ગતકડા કરી અને લોકો પૈસા કમાવાનું તરકટ કરતા હોય છે અને આપણને કર્મકાંડ ક્રિયાકાંડ તરફ વાળતા હોય છે, એમાં કોઈ નથી. એટલે નેગેટિવ ઉર્જા કરવા માટે તમને કોઈ ટેક રાખવાની, માનતા રાખવાની કે તમને જુદા જુદા પ્રયોગ ઘરમાં આવું કોઈ વસ્તુ રાખો તમે અને તો એનાથી તમારી ઉર્જા સકારાત્મક થઈ જાય એમ કરીને વેચાણ કરી અને પૈસા કમાવાનો કિમિયા સિવાય કશું જ નથી. મર્ક્યુરી લીંબુ રાખ્યું હોય, પારોવા રાખ્યું હોય તો એ કુદાકુદ કરે. આવો મેં પંદર વર્ષ પહેલાં પડદાફાશ કર્યો હતો. તો આવા તાંત્રિક લોકો નુસ્ખા કરી અને લોકોને અવળે માર્ગે વારે છે. આ જ કિસ્સાની અંદર અત્યારે વર્તમાન સોશિયલ મીડિયામાં આ અત્યારે આધુનિક અંધશ્રદ્ધા જોવા મળે છે. એ વાહિયત છે, બોગસ છે, એમાં કોઈ તથ્ય નથી. એને અનુકરણ ન કરવું જોઈએ, એને તિલાંજલિ આપવી જોઈએ. માત્ર ને માત્ર તમે જોઈ શકો છો કે અમે બે લીંબુ, કુલ અમે ચાર લીંબુ રાખ્યા હતા, એમાં બે લીંબુ, બે ગ્લાસની અંદર બે લીંબુના એક્સપેરિમેન્ટ જુદા જુદા મળે છે. એક તરે છે, બીજું તળિયે બેસી જાય, તો આપણે શું સમજવું? બીજા લીંબુમાં આવી રીતે અમારી ઓફિસની અંદર નેગેટિવ પોઝિટિવ ઉર્જા જેવું કશું જ અમે માનતા નથી. માત્ર ને માત્ર જે લોકો આવું માનતા હોય છે એને તકલીફ થાય છે, જેનું દ્રઢ મનોબળ છે એને કશું જ થતું નથી. આપણે બધા ભારતવાસીઓને વિનંતી કરું છું, દ્રઢ મનોબળ રાખો, વૈજ્ઞાનિક અભિગમ દ્રષ્ટિકોણ રાખો અને આવા લેભાગુઓથી સાવધાન રહ્યો અને એના ગતકડાથી દૂર રહેવા jatha અપીલ કરે છે.